નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ છે કે દુદાભાઈ, અમે જ્યારે ખેડૂત આઈડી એ બનાવીએ ત્યારે અમારે જે ફેચ લેન્ડ ડિટેલ્સ કરવાનું થાય ત્યાં અમને અમારો જિલ્લો જોવા મળતો નથી. કોઈ કહે છે કે અમને અમારો જે તાલુકો છે એ અમને જોવા નથી મળતો. કોઈ કહે છે કે અમને અમારું ગામ જોવા નથી મળતું. ટૂંકમાં જ્યારે એ ફેચ લેન્ડ ડિટેલ્સ, જમીનનો રેકોર્ડ જ્યારે ફેચ કરવા માટે એ ઓકે આપે છે ત્યારે ત્યાં જે સિલેક્ટ કરવાના ઓપ્શનો આવે છે, જિલ્લો, તાલુકો અને ગામ, એ ત્યાંથી જ્યારે એ જિલ્લો સિલેક્ટ કરે તો ત્યાં એમને જિલ્લો એમનો જિલ્લો જોવા મળતો નથી. બીજા જિલ્લા જોવા મળે છે, પણ આગળ પછી વધારેના જે જિલ્લા હોય એ જોવા એમને નથી મળતા. તો મિત્રો, હું તમને આજના વિડીયોમાં એના વિશે માહિતી આપવાનો છું કે તમને તમારા જે જિલ્લા છે એ જિલ્લા કેમ જોવા નથી મળતા અને શું કારણ છે. તો વીડિયો સાથે મિત્રો બન્યા રહેજો અને વીડિયો જો આપને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલાઇકન છે એને મિત્રો ઓલ પર તમે પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ ખેડૂત આઈડીને લગતો જો વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, જ્યારે તમે ખેડૂત આઈડી બનાવવા બેસો છો અને ખેડૂત આઈડી બનાવવા માટે જે વિગતો તમારે ભરવાની થાય છે એ વિગતો તમે કમ્પ્લીટ પૂર્ણ કર્યા પછી તમે જ્યારે ફેચ લેન્ડ ડિટેલ કરો છો અને ત્યાં તમને જિલ્લો જોવા નથી મળતો, એના માટે મિત્રો આપણે અહીંયા જોઈએ વિડીયોમાં. તો જ્યારે તમે બધી જ વિગતો પૂર્ણ કર્યા પછી અહીંયા જે તમને ફેચ લેન્ડ ડિટેલ્સ નામનું ઓપ્શન જોવા મળે છે એના પર તમે ઓકે આપો છો. તો આપણે એના પર અત્યારે ઓકે આપીએ. તો એના પર ઓકે આપ્યા પછી આપણને આવી રીતના સ્ક્રીન જોવા મળે છે. તો અહીંયા આપણને ત્રણ ઓપ્શનો જોવા મળે છે. પહેલું ઓપ્શન છે ડિસ્ટ્રિક્ટ, એટલે કે સિલેક્ટ ડિસ્ટ્રિક્ટ, અહીંયાથી તમારો જિલ્લો સિલેક્ટ કરો. પછી લખેલું છે sub district, select sub district, એટલે કે અહીંયાથી તમારે તમારો જે તાલુકો છે એ સિલેક્ટ કરવાનો છે. અને પછી લખેલું છે વિલેજ, સિલેક્ટ વિલેજ, તો અહીંયાથી તમારે તમારું ગામ સિલેક્ટ કરવાનું છે. તો અહીંયા આપણને આ ત્રણ ઓપ્શનો જોવા મળે છે, જેમાં આપણે જિલ્લો સિલેક્ટ કરવાનો છે, પછી તાલુકો સિલેક્ટ કરવાનો છે અને પછી ગામ સિલેક્ટ કરવાનું છે.
તો અહીંયા સૌપ્રથમ ખેડૂત મિત્રો, જ્યારે આ સિલેક્ટ ડિસ્ટ્રિક્ટ જે નામનું ઓપ્શન છે ત્યાં જઈને સિલેક્ટ પોતાનો જિલ્લો કરવા જાય ત્યારે એમને જે એમનો જિલ્લો છે એ જોવા મળતો નથી. અહીંયા બસ આટલા જ જિલ્લા જોવા મળે છે. પછી આમ ઉપર સ્ક્રોલ કરે તો કંઈ જ બાકીના જિલ્લા એમને જોવા નથી મળતા. અહીંયા ફક્ત એક, બે, ત્રણ, ચાર અને પાંચ જ જિલ્લા જોવા મળે છે. તમે અહીંયા મિત્રો જોઈ શકો છો, આપણે સ્ક્રોલ કરીએ તો આખું પેજ સ્ક્રોલ થાય છે, પણ જિલ્લા જે છે એ આગળ આપણને બતાવતું નથી. તો એ નથી બતાવતું એનું મિત્રો કારણ એ છે કે અહીંયા તમારો જે ફોન છે એ ફોનની અંદર જે બેક જવાનું ઓપ્શન છે એના પર તમે ઓકે આપશો એટલે આ જે સ્ક્રીન છે એ સંપૂર્ણ રીતે કામ કરવા માંડશે. અત્યારે અહીંયા આ સ્ક્રીન છે એ કામ કરતી નથી. તો અહીંયા જે આ તમારા ફોનનું જે બેક જવાનું ઓપ્શન હોય એના પર તમે ઓકે આપશો એટલે તમને બધા જ જિલ્લા ત્યાં જોવા મળશે અને સ્ક્રોલ કરશો એટલે બધા જ જિલ્લા તમને બતાવશે. તો અહીંયા જોઈ શકો છો મિત્રો, હું જે મારા ફોનનું પાછું જવાનું જે બેક જવાનું ઓપ્શન છે એના પર ઓકે આપું છું. એના પર ઓકે આપીશ એટલે હવે સ્ક્રોલ થશે બધા જ જિલ્લા. જોઈ શકો છો મિત્રો, તમને બધા જ જિલ્લા હવે આપણને જોવા મળે છે. અહીંયા આવી રીતના તમે સ્ક્રોલ કરશો એટલે જેટલા પણ જિલ્લા હશે એ તમને જોવા મળશે. તો આ મિત્રો પ્રોબ્લેમ છે કે તમે જ્યારે જિલ્લો સિલેક્ટ કરો ત્યારે તમારા ફોનનું જે ઓપ્શન છે બેક જવાનું, પાછળ જવાનું ઓપ્શન, એના પર તમે ઓકે આપશો એટલે બધા જિલ્લા તમને જોવા મળશે. પછી મિત્રો ધારો કે અહીંયાથી આપણે કોઈ જિલ્લો સિલેક્ટ કરી લીધો. ધારો કે અહીંયાથી એક જિલ્લો આપણે સિલેક્ટ કરી લીધો. જિલ્લો સિલેક્ટ કર્યા પછી આપણે જે આપણો તાલુકો છે એ સિલેક્ટ કરવાનો છે. તો તાલુકો સિલેક્ટ કરવા માટે આપણે એના પર ઓકે આપીએ તો અહીંયા તાલુકામાં પણ હવે અહીંયા આગળ પેજ જતું જ નથી. બીજા તાલુકા જે છે એ બતાવતું જ નથી આપણને. ફક્ત ને ફક્ત અહીંયા આપણને એક, બે, ત્રણ, ચાર ને પાંચ તાલુકા જ બતાવે છે, બાકીના તાલુકા બતાવતું નથી. અહીંયા આપણે આમ ઉપર સ્ક્રોલ કરીએ તો આખું પેજ સ્ક્રોલ થાય છે પણ જિલ્લા સ્ક્રોલ થતા નથી. તો એના માટે ફરી પાછું તમારા ફોનનું જે પાછું જવાનું ઓપ્શન છે એના પર તમે ઓકે આપશો એટલે બધા જ જે તાલુકા છે એ સ્ક્રોલ થતાં તમને જોવા મળશે. અહીંયા જોઈ શકો છો તમે, આણંદ જિલ્લાના જેટલા પણ તાલુકા છે એ અહીંયા આપણને જોવા મળે છે. તો અહીંયાથી ધારો કે આપણે કોઈ એક તાલુકો સિલેક્ટ કરી લીધો, તો તાલુકો સિલેક્ટ કર્યા પછી ફરી પાછું આપણે ગામ સિલેક્ટ કરવાનું થાય છે. તો ગામ સિલેક્ટ કરવા માટે એના પર ઓકે આપીએ એટલે ગામ પણ આપણને બીજા બતાવતું નથી. અહીંયા ફક્ત એક, બે, ત્રણ, ચાર, પાંચ ગામ આપણને જોવા મળે છે. તો ક્યારેક અહીંયા મિત્રો જોઈ જોઈ શકો છો, ક્યારેક સ્ક્રોલ થાય છે અને ક્યારેક નથી થતું. હાલ હવે સ્ક્રોલ થવા માંડ્યું છે. અને જો કદાચ આવી રીતના તમને આમ સ્ક્રોલ ન થાય અને બધા તમારા જે ગામ છે એ ગામ જો તમને તમારા તાલુકાને લગતા ગામ જોવા ન મળે તો અહીંયાથી મિત્રો તમે બેક જશો એટલે તમારા તાલુકાને લગતા બધા જ ગામ મિત્રો તમને આવી રીતના જોવા મળશે. તો મિત્રો આવી રીતના તમે પણ તમારો જે જિલ્લો છે એ જિલ્લો જો ના દેખાતો હોય, તમને જોવા ન મળતો હોય, તો આ ફોનનું જે પાછો જવાનું ઓપ્શન છે એના પર તમે ઓકે આપશો એટલે તમને બધા જ જિલ્લા, તાલુકા અને ગામ જોવા મળશે. બસ આ જ પ્રશ્ન છે, બીજું કંઈ પ્રશ્ન નથી મિત્રો. કારણ કે આ જે સ્ક્રીન છે એ સ્ક્રીન જ્યારે તમે ફોનમાંથી પાછા જાઓ ત્યારે જે કામ કરે છે અને જ્યારે એના પર ઓકે આપીને સિલેક્ટ કરશો તો તમને જિલ્લા જોવા નહીં મળે, અમુક જ જિલ્લા જોવા મળશે. પછી આગળ પેજ જે પેજ જે છે એ સ્ક્રોલ થશે જ નહીં. જ્યારે તમે ફોનનો બેક જવાનું પાછું જે પાછો જવાનું ઓપ્શન છે એના પર ઓકે આપશો ત્યારે જ તમને બધે જ જે તાલુકા જિલ્લા છે એ તમને જોવા મળશે. તો મિત્રો, આશા રાખું છું કે તમારો જે પ્રશ્ન હતો એ પ્રશ્નનું સોલ્યુશન તમને મળી ગયું છે, તમારા પ્રશ્નનો જવાબ તમને મળી ગયો છે આ વિડીયોના માધ્યમથી. અને મિત્રો, જો વિડીયો આજનો આપને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ ખેડૂત આઈડીને લગતો જો વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.